નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના ભાયલી સ્થિત નવરચના ઇન્ટરનેશનલ સ્કૂલના આચાર્ય કાશ્મીરા જયસ્વાલને એક ઈમેલ મળ્યો હતો, જેમાં સ્કૂલ પ્રિમાઇસીસમાં આઈઈડી અને ટાઈમ બોમ્બ લગાવવામાં આવ્યો હોવાનો મેલ મળ્યો હતો, જેને આધારે સ્કૂલના સંચાલકો દ્વારા વડોદરા શહેર પોલીસનો સંપર્ક કરાયો અને તાબડતોડ વડોદરા પોલીસની વિવિધ એજન્સીઓ પણ એક્ટિવેટ થઈ ગઈ હતી. જો કે આજે વડોદરા પોલીસ કમિશનર નરસિંહા કુમારના જણાવ્યા અનુસાર જે રીતે શાળા અને અન્ય એક હોટલમાં જે મેલ મળ્યો છે એની પેટર્ન એક જ છે, જેમાં બોમ્બ થ્રેટ આપવામાં આવી છે. એટલું જ નહીં, પરંતુ વડોદરા પોલીસ દ્વારા કયા દેશથી મેલ મળ્યો છે એની પણ સઘન તપાસ સાયબર ક્રાઇમ સેલ દ્વારા કરાઈ રહી છે. નરસિંહા કુમારના જણાવ્યા અનુસાર આ મેલ મોકલનાર સુધી પહોંચવા માટે વડોદરા પોલીસની મદદે અન્ય એજન્સીઓ પણ આવી છે અને આરોપી સુધી પહોંચવાના તમામ પ્રયત્નો થઈ રહ્યા છે. જો કે બંને મેલ એ હોક્સ મેલ હોવાનું પ્રાઇમા ફેસી દ્રષ્ટિએ લાગી રહ્યું હોવાનું નરસિંહા કુમારે જણાવ્યું હતું. એટલું જ નહીં, પરંતુ એક સરખી પેટર્નથી જે રીતે બોમ્બ થ્રેટ આપવામાં આવી છે એ અન્ય કોઈ જગ્યા ઉપરથી પોલીસનું ધ્યાન ભટકાવવા માટે કરાયું હોવાનો પણ અંદેશો વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારે વ્યક્ત કર્યો હતો.
24 જનવરીએ નવરચના ઇન્ટરનેશનલ સ્કૂલ ભાયલીના પ્રિન્સિપાલને એક ઈમેલ મળ્યો હતો, જેમાં સ્કૂલના પ્રિમાઇસીસમાં આઈઈડી પ્લાન્ટ કરેલો હોવાનું અને ટાઈમ બોમ્બથી ઉડાડી દેવાનું એક થ્રેટ હોલ્ડઅપ કરી હતી. આ અંગે નવરચના સ્કૂલ સમા તરફથી પણ આપણને જાણકારી મળી, તો તરત જ મેનેજમેન્ટે નિર્ણય લઈને સ્કૂલને તે દિવસે બંધ રાખી હતી અને આના ઇન્ફોર્મેશન મળી હતી. શહેર પોલીસ રિસ્પોન્ડ કરીને લોકલ એસએચઓ, એસીપી, ડીસીપી સ્થળ ઉપર પહોંચી ગયા હતા અને સાથે સાથે એસઓજીના ટીમ અને bomb detection squad, equipment, tool kits અને સ્નિફર ડોગ સાથે સ્થળ ઉપર પહોંચીને આખા પ્રિમાઇસીસને આઇસોલેટ કરીને, એન્ટાયર સ્કેનિંગ એક્સરસાઇઝ કરીને આ પ્રાઇમા ફેસી હોક્સ કોલ હોવાનું આપણે જાહેરાત કરીને સ્કૂલ પ્રિમાઇસીસને સેફ જાહેર કરી હતી. પરંતુ જે રીતે ઈમેલનું ઓરિજિન, મોકલવાના કારણ શું, મોકલનાર કોણ, ક્યાંથી આ ઈમેલ ઓરિજિનેટ થયું છે તે અંગે વિગતવારની તપાસ સાયબર ક્રાઇમ સેલ વડોદરા દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ જ પ્રકારના ઈમેલ મળી છે ને આપણે એમના મેનેજમેન્ટ સાથે સંકલન કરી એમના આખા બિલ્ડિંગ કોમ્પ્લેક્સને આઇસોલેટ કરીને એ જ રીતે લોકલ પોલીસ, SOG અને બીડીડીએસના ટીમો સમગ્ર હોટેલ કોમ્પ્લેક્સને સેનિટાઈઝ કરીને સેફ ડિક્લેર કર્યું છે. બંને કિસ્સામાં પ્રાઇમા ફેસી આ હોક્સ કોલ છે અને સર્ચ ઓપરેશન દરમિયાન કોઈ વાંધોજનક મળી આવ્યું નથી, પરંતુ શહેર પોલીસ આ અંગે ડિટેલ્ડ ઇન્વેસ્ટિગેશન હાથ ધરી છે. તો સંલગ્ન વિભાગો જે આપણે સાયબર ક્રાઇમ ઇન્વેસ્ટિગેશનમાં મદદ કરનાર એજન્સીઓ સાથે સંકલન કરીને આખા ઇન્વેસ્ટિગેશન આગળ વધારવામાં આવી રહ્યું છે. ડિટેઇલ્ડ ઇન્વેસ્ટિગેશન પછી આપને જાણ કરવામાં આવશે કે આપના તથ્ય શું મળ્યું છે. પરંતુ આ પ્રકારના જે રીતે આપે કીધું એ અગાઉમાં પણ એરપોર્ટને અને દેશના કેટલાક અન્ય વિસ્તારોમાં પણ મળી છે. It can be some nuisance mongers, જે પ્લેજર સીકર્સ પણ હોઈ શકે, પરંતુ શહેર પોલીસ આ પ્રકારના ઘટનાઓને સંપૂર્ણપણે ગંભીરતાથી લઈને રિસ્પોન્ડ પણ કરે છે અને સાથે સાથે આના તલસ્પર્શી તપાસ પણ હાથ ધરે છે. આપણા પ્રયાસ રહેશે આવા પ્રવૃત્તિઓમાં સંડાયેલા ઇસમોને એક્સપોઝ કરવાની અને એમના વિરુદ્ધમાં લીગલ એક્શન લેવાની. આ દિશામાં અત્યારે આપણે કાર્યરત છીએ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.